હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું વધેલી રોટલીમાંથી દેશી પાસ્તા. તેના માટે આપણે 5 રોટલી વધી હતી તે લઈ લીધી છે. એને રાઉન્ડ કરીને આપણે કટ કરી લઈશું, પાસ્તાનો શેપ આપી દઈશું, પતલી પતલી સ્લાઇસમાં કટ કરી લઈશું. જો આ રીતના આપણે કટ કરી લીધા છે. બધા એક સરખી એક એક રોટલી લઈ કટ કરી લેવાના છે. એક બાઉલમાં આપણે બધા ઉમેરશું અને ખોલી દઈશું રાઉન્ડ્સને, એટલે આપણે લાંબી લાંબી સ્ટ્રીપ આપણને મળી જશે. જો આ રીતના પાસ્તાનો શેપ આપી દીધો છે. બધી રોટલી કટ થઈ ગઈ છે. હવે આપણે તેના માટે વઘાર કરશું. એક લોહિયામાં આપણે 2 પાવડા તેલ નાખેલું છે. તેને થોડું ગરમ થશે ત્યાર પછી આપણે આદું, લસણ અને મરચાંને ખાંડી લીધા છે તે 1 ચમચી નાખેલું છે. ઝીણી કટ કરેલો કાંદો એક નાખેલો છે. ઝીણું કેપ્સિકમ નાખેલું છે કટ કરીને. ઝીણું કટ કરીને એક ગાજર નાખેલું છે. ઝીણી કટ કરેલી કોબી નાખેલી છે. બધું સારી રીતે ફૂલ ગેસે સાતળી લેશું. જો આપણે બહુ નથી સાતળવા દેવાનું, પણ આપણે ફૂલ ગેસે થોડું એવું સતળાઈ જાય તે રીતના આપણે સાતળશું. પછી આપણે સોયા સોસ એડ કરશું, 2 ચમચી સોયા સોસ, 1 ચમચી રેડ ચીલી સોસ અને 1 ચમચી કેચઅપ નાખશું. તે બધું સારી રીતે હલાવી લેશું. ત્યાર પછી આપણે કટ કરેલા પાસ્તા, roti pasta આપણે એમાં એડ કરી દઈશું. બહુ હલાવશું તો જો આ મારે બહુ હલાવવાથી ભૂકો થઈ ગયો છે. તમે થોડુંક બહુ ચમચો નહીં હલાવવાનો, તેથી કટ ન થાય પાસ્તા આપણા લાંબા લાંબા સ્લાઇસમાં રહે. જો આ રીતના પાસ્તા આપણા રેડી છે. તમે એકવાર જરૂર બાળકોને બનાવીને દેજો, ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે. Thank you.